તમે જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મહત્વના સમાચાર.
માંડલ ખાતે ભારતીય જનતા યુવા મોરચા અંતર્ગત નમો નવમતદાતા સંમેલન યોજાયું. આ સંમેલનમાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વિડીયો કોન્ફરન્સની લાઈવ ટેલિકાસ્ટ કરાયું છે. જેમાં માંડલના ધારાસભ્ય હાર્દિકભાઈ પટેલ ઉપસ્થિત રહી આગામી 2024માં લોકસભાની ચૂંટણીમાં 100% મતદાન થાય અને આ વખતે પ્રથમ વખત જે લોકો મતદાન કરશે તેમનો આભાર વ્યક્ત કર્યો હતો. ભારતને વિશ્વગુરુ બનાવવાનો સંકલ્પ લીધો તેમજ પ્રધાનમંત્રી વિશ્વકર્મા કૌશલ્ય સન્માન કાર્યક્રમ પણ યોજાયો. આ કાર્યક્રમમાં માંડલ તેમજ તાલુકાના ગામડાઓમાંથી પ્રથમ વખત જેમનું મતદાન થશે તેઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં ધારાસભ્ય હાર્દિક પટેલે ચેરમેન ન્યાય સમિતિ જિલ્લા પંચાયત ભીખાભાઈ વાઘેલા, પ્રમુખ માંડલ તાલુકા ભાજપ દશરથભાઈ પટેલ, માંડલ તાલુકા ભાજપ યુવા પ્રમુખ નરેશભાઈ ભરવાડ, મંત્રી અમદાવાદ જિલ્લા ભાજપ કીર્તિભાઈ આચાર્ય, પ્રમુખ તાલુકા પંચાયત માંડલ ભાજપ સુમનભાઈ પટેલ, પ્રત્યારી યુવા મોરચા ભાજપ ધવલભાઈ રાવળ, મહામંત્રી બક્ષીપંચ મોરચા અમદાવાદ જિલ્લાના પુષ્કરભાઈ સાધુ, મંત્રી યુવા મોરચા અમદાવાદ જિલ્લા દિવ્યરાજસિંહ વાઘેલા, ચેરમેન કારોબારી તાલુકા પંચાયત મહેશભાઈ પટેલ, ચેરમેન ન્યાય સમિતિ વિસાભાઈ પરમાર, પ્રભારી બોટાદ જિલ્લા બક્ષીપંચ મોરચા મહેશભાઈ ચાવડા, જિલ્લા પંચાયત સીતાપુર સીટ બાબુભાઈ પટેલ તેમજ અન્ય હોદ્દેદારોએ હાજરી આપી. કાર્યક્રમના સંચાલક નરેશભાઈ ભરવાડ રહ્યા.
આમાં ટોટલ 17 જાતિઓ આવે છે. એ 17 જાતિઓ જે સુથારીનું કામ કરતા હોય, જે સોનીનું કામ કરતા હોય, તમને બધાને હમણાં થોડા દિવસ પહેલા અયોધ્યામાં ભગવાન રામનું જે મંદિર બન્યું એની અંદર મૂર્તિ બનાવી, એવા શિલ્પકારો હોય, મૂર્તિકારો હોય, વાણંદ સમાજ હોય, બુટ ચંપલનું કામ કરતા હોય, એવા 17 સમાજો માટે માન્ય પ્રધાનમંત્રી મોદી સાહેબે વિશ્વકર્મા કૌશલ યોજના બનાવી છે. અને એ યોજનાની અંદર ફોર્મ ભરીને 15,000 રૂપિયા તત્કાલ એને આપવાના અને એને કોઈ નવા મશીન ખરીદવા હોય તો એ મશીનની તૈયારી માટે, એ શીખવા માટે 6 દિવસનો કોર્સ હોય તો કોઈ ગરીબ માણસ કામકાજ છોડીને જો એ કોર્સ શીખવા જાય તો રોજના 500 રૂપિયા એટલે કે 6 દિવસના 3000 રૂપિયા પણ એને આપવાના. 18,000 રૂપિયા વિશ્વકર્મા યોજનાની અંદર એક ગરીબ એક કૌશલ સાથે જોડાય.